આજે આપણે એક એવી સભ્યતા વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જે હજારો વર્ષ પહેલા અસ્તિત્વમાં હતી, પણ એની બુદ્ધિ, એનું આયોજન અને એનું વિજ્ઞાન આજના સમયમાં પણ આશ્ચર્ય પમાડે છે. હા મિત્રો, આજે વાત છે સિંધુ ઘાટી સભ્યતા એટલે કે હડપ્પા સભ્યતાની. શરૂઆત કેવી રીતે થઈ? ઈસ પૂર્વે ત્રણ હજાર ત્રણસોથી લઈને એક હજાર ત્રણસો સુધીનો સમયગાળો, જ્યારે વિશ્વના અનેક ભાગોમાં માણસ હજી ગામડા બાંધતો હતો, ત્યારે આપણા ભારતીય ઉપખંડમાં એક સુનિયોજિત શહેરોવાળી સભ્યતા ઉગતી હતી. આ સભ્યતા સિંધુ નદી અને એની ઉપનદીઓના કિનારે વસેલી હતી, એટલે એને કહેવામાં આવે છે સિંધુ ઘાટી સભ્યતા. શોધની કહાની. વર્ષ એક હજાર નવસો એકવીસમાં દયારામ સાહનીએ શોધ્યું હડપ્પા અને એક વર્ષ પછી આર ડી બેનર્જીએ શોધ્યું મોહેંજો-દડો. એ શોધ પછી ઇતિહાસ જ બદલાઈ ગયો. પછી લોથલ, ધોળાવીરા, કાલીબંગન, રાખીગઢી જેવા અનેક સ્થળો મળી આવ્યા અને દુનિયાને ખબર પડી કે ભારત પાસે હજારો વર્ષ જૂની એક અદ્ભુત સભ્યતા છે. નગર કેવી રીતે હતું? મિત્રો, તમે કલ્પના કરો, હજારો વર્ષ પહેલાના શહેરમાં સીધી સીધી રસ્તાઓ, સમકોણે કાપતા માર્ગો, દરેક ઘરમાં બાથરૂમ અને દરેક ઘરમાંથી નીકળતી નાળીઓ. હા, નિકાસ પ્રણાલી, ડ્રેનેજ સિસ્ટમ એટલી વિકસિત હતી કે આજની મ્યુનિસિપાલિટી પણ શરમાય. નગર બે ભાગમાં વહેંચાયેલું હતું. એક ઉપરનું કિલ્લાકાર ક્ષેત્ર, સિટદલ, જ્યાં રાજકીય અને ધાર્મિક ઇમારતો હતી અને બીજું નીચું ક્ષેત્ર, જ્યાં સામાન્ય લોકો રહેતા હતા. મુખ્ય ઇમારતો. મોહેંજો-દડામાં મળેલું મહાન સ્નાનાગાર, ગ્રેટ બાથ, એ એની ઇજનેરીનું જીવંત ઉદાહરણ છે. હડપ્પામાં મળ્યો અનાજ કોઠાર અને ગુજરાતના લોથલમાં મળ્યું વિશ્વનું સૌથી જૂનું બંદર, ડોકયાર્ડ. ધોળાવીરામાં મળેલી જળ વ્યવસ્થા જોઈને વિજ્ઞાનીઓ પણ દંગ રહી ગયા હતા. અર્થવ્યવસ્થા. આ લોકો ખેડૂત પણ હતા અને વેપારી પણ. તેઓ ઘઉં, જવ, સરસવ, કપાસ ઉગાડતા. હા, દુનિયામાં સૌપ્રથમ કપાસના કપડાં સિંધુ સભ્યતામાં જ બનેલા હતા. તેઓના વેપારના પુરાવા મેસોપોટેમિયા, આજનું ઈરાક, સુધી મળ્યા છે. એટલે કે ભારતનો વિદેશી વેપાર હજારો વર્ષ પહેલા જ શરૂ થઈ ગયો હતો. કલા અને સંસ્કૃતિ. મિત્રો, મોહેંજો-દડામાં મળેલી કાંસ્ય નર્તકીની મૂર્તિ એ માત્ર ધાતુકલાનું નહીં, પરંતુ સૌંદર્યનું પ્રતીક છે.
દાઢીવાળા પુરોહિતની મૂર્તિ, માટીના રમકડા અને મુદ્રાઓ એ બધું બતાવે છે કે આ લોકો કેટલા કલાપ્રેમી અને બુદ્ધિશાળી હતા. ધર્મ. સિંધુ સભ્યતાના લોકો માતૃદેવીની ઉપાસના કરતા હતા, જે ઉર્વરતા અને જીવનનું પ્રતીક હતી. સાથે જ પશુપતિ શિવ જેવી મુદ્રા મળી છે, જે બતાવે છે કે શિવની પૂજા એ સમયથી શરૂ થઈ હતી. પીપળના વૃક્ષની પૂજા, પ્રાણીઓ પ્રત્યે શ્રદ્ધા અને અગ્નિ, પાણી, સૂર્ય આ બધું ધાર્મિક જીવનનો ભાગ હતું. લિપિ. આ સભ્યતાની લિપિ હજી સુધી કોઈ ઉકેલી શક્યું નથી. એ ચિત્રાકાર લિપિ હતી. કેટલાક અક્ષરો જમણીથી ડાબી દિશામાં લખાયેલા છે અને કદાચ એ દ્રાવિડીય ભાષા કુટુંબની શરૂઆત હશે. પતન કેમ થયું? ઇતિહાસકારો કહે છે, કદાચ પૂર આવ્યા અથવા નદીઓનો માર્ગ બદલાયો, કદાચ જલવાયુ બદલાયું અથવા કોઈ વિદેશી આક્રમણ થયું હશે. પણ હકીકત એ છે કે એક અદ્ભુત સભ્યતા ધીમે ધીમે વિસ્મૃતિમાં ગુમ થઈ ગઈ.